નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? ચાલો, આજે આપણે ધોરણ અગિયારની અંદર આપણું જે ચેપ્ટર ચાલુ હતું, ત્રીજું ચેપ્ટર, એનો આપણે સાતમો ટોપિક યાની થ્રી પોઈન્ટ સેવન લઈને આવ્યા છીએ કે જેનું નામ છે તત્વના ગુણધર્મોમાં આવર્તી વલણ. તો તત્વના જે ગુણધર્મો છે એની અંદર આવર્તી વલણ આપણને કેવી રીતે જોવા મળશે એની આપણે ચર્ચા કરશું. પછી આ બધા જ આવર્તી વલણોની સવિસ્તાર પણ આપણે ચર્ચા કરશું, પણ અત્યારે સામાન્ય ટૂંકમાં આપણે જોઈ લઈએ. ચલો મિત્રો, આધુનિક આવર્ત કોષ્ટકની અંદર આપણે કોઈ પણ સમૂહ છે એ સમૂહમાં જો ઉપરથી નીચે તરફ જઈએ અથવા તો આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જઈએ તો તત્વના ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોમાં ઘણી બધી ભાત જોવા મળે છે, ઘણી પેટર્ન જોવા મળે. દાખલા તરીકે સમૂહમાં આપણે ઉપરથી નીચે તરફ જઈએ તો પરમાણુય કદ વધતું જણાય, ઉપરથી નીચે તરફ જઈએ તો આયનીકરણ એન્થાલ્પી ઘટતી જણાય, ઉપરથી નીચે તરફ જઈએ તો ધાત્વીય ગુણધર્મ વધતો જણાય, ઉપરથી નીચે તરફ જઈએ તો અધાત્વીય ગુણધર્મ ઘટતો જણાય. બરાબર? તો આવી ઘણી બધી ભાતો જોવા મળે. સમૂહમાં જેવી રીતે જોવા મળે એવી રીતે આવર્તની અંદર પણ આપણને જોવા મળે. દાખલા તરીકે આયનીકરણ એન્થાલ્પી, તો આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતા આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય વધે, પરમાણ્વીય કદ ઘટે, પરમાણ્વીય ત્રિજ્યા ઘટે. ઓકે, તો આવી ઘણી બધી ભાતો જોવા મળે છે. તમને એમ થશે આયનીકરણ એન્થાલ્પી એટલે શું, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી એટલે શું? તો થોડા સબ્ર કરો યાર, સબ કુછ આ જાએગા. ઓકે, દાખલા તરીકે આપણે રાસાયણિક પ્રતિક્રિયાત્મકતાની વાત કરીએ તો કોઈ એક જ આવર્ત આપણે લઈ લઈએ તો એ આવર્તની અંદર રાસાયણિક પ્રતિક્રિયાત્મકતાનું જે વલણ છે એ વલણ સમૂહ એકની ધાતુમાં વધુ હોય. યાની આ બાજુ આપણે જોઈએ તો આધુનિક આવર્ત કોષ્ટકમાં આ બાજુ રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ખૂબ વધારે જોવા મળશે. પછી આપણે જો આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જઈએ તો આમ રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા છે એ ઘટશે અને પછી ન્યૂનતમ થઈ અને હજુ તમે આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જાઓ તો વધશે અને વધી અને અહીં જે અધાતુ છે એ અધાતુની અંદર મેક્સિમમ થશે. હેલોજન છે એ હેલોજનની અંદર એ મેક્સિમમ થઈ જાય. તો રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા આપણને આ રીતે જોવા મળશે. આલ્કલી ધાતુ તત્વોની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ખૂબ વધારે છે. જેમ આપણે આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જશું રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઘટશે, મધ્ય ભાગની અંદર રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઓછી થઈ જશે અને પછી વળી પાછી વધવાની ચાલુ થશે અને વધી અને હેલોજનની અંદર રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા મેક્સિમમ થઈ જશે. આવું કેમ થતું હશે? તો જુઓ, સામાન્ય છે. માનો કે આપણે એવું વિચારીએ કે અહીં સુધી રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઘટી, અહીં અહીં સુધી રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઘટી. શું કામ ઘટે ખબર છે? કારણ કે ધાત્વીય ગુણધર્મ ઘટે.
એનો જે ધાત્વીય ગુણ છે એ ધાત્વીય ગુણ ઘટે છે એટલા માટે. તો પછી તમે વિચારશો કે આ બાજુ રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વધી, શું કામ વધી? ધાત્વીય ગુણધર્મ તો ઘટે જ છે, તો હજી ઘટવી જોઈએ ને. પણ અહીં જે રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વધે છે ને એની પાછળનું કારણ છે અધાતુ. કોણ? અધાતુ. હવે તમે અહીંથી આગળ જશો ને એટલે એનો અધાત્વીય ગુણ વધે, અને અધાત્વીય ગુણ મેક્સિમમ ક્યાં હોય? હેલોજનની અંદર. એટલે હેલોજનની જે રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વધુ છે એની પાછળનું કારણ છે એના અધાત્વીય ગુણધર્મ. જ્યારે ધાતુની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા, પહેલા સમૂહની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વધુ છે એની પાછળનું કારણ છે ધાત્વીય ગુણધર્મ, અને સત્તરમા સમૂહના તત્વોની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વધુ છે એનું કારણ છે અધાત્વીય ગુણધર્મ. ઓકે, તો એટલા માટે અહીંથી રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઘટતી જાય છે, ન્યૂનતમ થાય, અને પછી આગળ વધીએ તો રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વધે છે. સમજાણી વાત? ઓકે, તો શેર કરવાનું ન ભૂલતા હો, અને શેર કર્યા પહેલા લાઈક તો કરવાનો જ હોય. ઓકે, ચલો હવે આપણે સમૂહની વાત કરીએ. તો પ્રતિનિધિ તત્વો, દાખલા તરીકે માનો કે આપણે આલ્કલી ધાતુ તત્વ લઈ લઈએ અથવા આલ્કલાઇન અર્ધ ધાતુ તત્વ લઈએ, તો એમાં રાસાયણિક પ્રતિક્રિયાત્મકતાનો સિનેરિયો શું હોય? તો સમૂહ સમૂહમાં આપણે ઉપરથી નીચે તરફ જઈએ ને તો રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વધે. શું કામ વધે? કારણ આપો છો. કારણ કે અહીં જે એની પ્રતિક્રિયાત્મકતા છે ને એનું કારણ કોણ છે? એનો ધાત્વીય ગુણ છે. બરાબર? એક તો આવર્ત કોષ્ટકનો ડાબો ભાગ, એટલે ધાત્વીય ગુણધર્મ વધારે જોઈએ, અને એમાંય સમૂહમાં ઉપરથી નીચે તરફ જાય એટલે ધાત્વીય ગુણધર્મમાં વધારો થાય. તો જો ધાત્વીય ગુણધર્મ વધતો જાય વધતો જાય વધતો જાય તો રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વધતી જાય. ઓકે, તો હવે હેલોજનમાં વિચારો જોઈ, આ અધાતુ સમૂહ દાખલા તરીકે હેલોજન, એમાં આપણે સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તો શું થાય? તો એમાં ઉપરથી નીચે તરફ જઈએ તો સેન્સેક્સ રેડ કલરમાં આવી જાય, યાની ઘટે, એની રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઘટે. શું કામ રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઘટે? કારણ કે મારા ભાઈ આ જે હેલોજન છે ને એના રાસાયણિક ગુણધર્મ કોને આભારી હોય? તો એના અધાત્વીય ગુણધર્મ એની પાછળ કારણભૂત હોય. અને સમૂહમાં જેમ ઉપરથી નીચે તરફ જઈએ એમ અધાત્વીય ગુણધર્મની અંદર શું થાય? ઘટાડો થાય, એટલે રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા શું થાય? ઘટે. આ બાજુ સમૂહમાં ઉપરથી નીચે તરફ જાઓ તો રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વધે, આ બાજુ સમૂહમાં ઉપરથી નીચે તરફ જાઓ તો રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઘટે. યાની જે જગ્યાએ અધાત્વીય ગુણધર્મ પ્રભાવી હોય ત્યાં રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા ઉપરથી નીચે તરફ જતા ઘટશે, અને ધાત્વીય ગુણધર્મ પ્રભાવી હોય ત્યાં ઉપરથી નીચે તરફ જતા વધશે. ઓકે, તો તત્વના જે ગુણધર્મો છે એ ગુણધર્મો શા માટે આવું વલણ ધરાવે છે? ગુણધર્મોમાં આવર્તી વલણ આપણે કેવી રીતે સ્પષ્ટ કરી શકીએ? આ બધા પ્રશ્નોના ઉત્તર માટે આપણે પરમાણુનું બંધારણ અને પરમાણુના ગુણધર્મો તરફ ધ્યાન કેન્દ્રિત કરવું પડે, એનો અભ્યાસ આપણે કરવો પડે. અને આ ભાગની અંદર આપણે ભૌતિક અને રાસાયણિક ગુણધર્મોની અંદર જે આવર્તિતા છે તેની ચર્ચા આપણે કરશું અને તેમને ઇલેક્ટ્રોનની સંખ્યા અને શક્તિ સ્તરના સંદર્ભમાં સમજશું. ઓકે, તો ભૌતિક ગુણધર્મોની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરશું, કારણ કે એમાં જો હું પરમાણ્વીય ત્રિજ્યા લઉં તો એ ટોપિક ખૂબ મોટો છે, તો આ વીડિયો મોટો બની જશે. એટલે પરમાણ્વીય ત્રિજ્યા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને ટાટા બાય બાય, આવજો અને સાચવીને રહેજો.